ધારી તાલુકાના દલખાણીયા ગામે ટ્રેક્ટર પલટી મારતા પાંચ મહિલાઓ ઇજાગ્રસ્ત. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયાથી મંડપ સર્વિસનો સામાન ભરી જઈ રહેલ ટ્રેક્ટર અચાનક ગામના પાદરમાં પલટી મારતા પાંચ મહિલાઓને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. તો ગ્રામ લોકોને જાણ થતાં તાત્કાલિક દલખાણીયા આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર આપી ધારી સરકારી દવાખાનામાં એકસો આઠ મારફતે લઈ જવામાં આવ્યા. વિગત અનુસાર જો વાત કરીએ તો દલખાણીયાથી મંડપ સર્વિસનો સામાન ભરી ટ્રેક્ટર પલટી મારતા તેના પર બેઠેલ મજૂરોને નાની મોટી ઈજા પહોંચી હતી, જેમાં એક નૈનાબેન કિશોરભાઈ જોટવાડિયા હોવાનું સામે આવ્યું છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો નૈનાબેન રસિકભાઈ ચાવડા, પૂનલબેન ધીરુભાઈ પાટડિયા, પાયલબેન જીતુભાઈ તેમજ વિલાસબેન હોવાનું સામે આવ્યું. આ પાંચ મહિલાઓને નાની મોટી ઈજા પહોંચી છે. દલખાણી આરોગ્ય સ્ટાફ ડોક્ટર બી એમ ડોડિયા સાહેબ તેમજ ફાર્મસી ડોક્ટર દિલીપ કોટડિયા તેમજ ડોક્ટર લીંબાણી તથા સ્ટાફ તાત્કાલિક સારવાર આપી ધારી સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.